પાકિસ્તાની મીડિયા સૂત્રો અનુસાર ભારતે ઇસ્લામાબાદ સહિત અનેક મહત્વપૂર્ણ લશ્કરી મથકો ઉપર મિસાઇલો હુમલા કર્યા છે. પાકિસ્તાની સેનાના પ્રવક્તા લેફ્ટનન્ટ જનરલ અહેમદ શરીફે માહિતી આપી કે ભારતીય મિસાઇલો ત્રણ મુખ્ય એરબેઝ ઉપર ફેંકવામાં આવી હતી. ભારતીય સેનાનું ઓપરેશન સિંદૂર ચાલુ છે. 7મી મેની રાત્રે પાકિસ્તાન અને પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં નવ સ્થળોએ હવાઈ હુમલા કરીને લશ્કર, જૈશ અને હિઝબુલ મુજાહિદ્દીનના આતંકવાદી ઠેકાણાઓનો નાશ કર્યા પછી ભારતીય સેનાએ હવે સરહદ નજીક સ્થિત આતંકવાદી લોન્ચ પેડ્સનો નાશ કરવાનું શરૂ કરી દીધું છે. ભારતીય સેનાએ આતંકવાદીઓના ઠેકાણાઓનો નાશ કરવાનો એક નવો જ વીડિયો જાહેર કર્યો છે. આ વિડીયોની પૃષ્ઠભૂમિમાં કદમ કદમ બઢાએ જા, ખુશી કે ગીત ગાએ જા, યે જિંદગી હૈ કૌમ કી, તું કૌમ પે લુટાએ જા ગીત વાગી રહ્યું છે અને ભારતીય સૈનિકો ભારે તોપમારોથી પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં આતંકવાદીઓના ઠેકાણાનો એક પછી એક નાશ કરી રહ્યા છે. વિડીયોના કેપ્શનમાં લખ્યું છે કે ભારતીય સેનાએ આતંકવાદી લોન્ચપેડનો નાશ કર્યો. તારીખ 8 અને 9મી મે 2025ની રાત્રે જમ્મુ કાશ્મીર અને પંજાબના અનેક શહેરોમાં પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલા ડ્રોન હુમલાના પ્રયાસના જવાબમાં ભારતીય સેનાએ આતંકવાદી લોન્ચ પેડ ઉપર સંકલિત હુમલો કર્યો અને તેને નષ્ટ કરી દીધા. નિયંત્રણ રેખાની નજીક પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં સ્થિત આતંકવાદી લોન્ચ પેડ ભૂતકાળમાં ભારતીય નાગરિકો અને સુરક્ષા દળો સામે આતંકવાદી હુમલાઓનું આયોજન અને અમલીકરણનું કેન્દ્ર રહ્યા છે. કદમ કદમ બઢાએ જા, જે બંશીધર શુક્લ દ્વારા લખાયેલ આ રામસિંહ ઠાકુરી દ્વારા રચિત છે. તે એક દેશભક્તિ ગીત છે જે નેતાજી સુભાષચંદ્ર બોઝના નેતૃત્વ હેઠળના આઝાદ હિન્દ ફૌજના લડવૈયાઓ દ્વારા ગાયું હતું. બીજા વિશ્વયુદ્ધ પછી 1942માં અંગ્રેજોએ આ ગીતને રાજદ્રોહ ગણાવીને ભારતમાં પ્રતિબંધિત કરી દીધું હતું. ઓગસ્ટ 1947માં દેશની આઝાદી પછી આ ગીત પરનો પ્રતિબંધ હટાવવામાં આવ્યો અને ત્યારથી જ તે ભારતમાં એક લોકપ્રિય દેશભક્તિ ગીત.